નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી છે, તે નવી સ્વ અધ્યયન પોથીમાં જે ભાગ 1 છે તેમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 8 અને 9 ઉપરનો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએ જે છે તેના દરેક મહાવરા માટે આપણે અલગ વિડીયો બનાવેલા છે અને આ બધા જ મહાવરા જે છે ચાલો યાદ કરીએના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે નવી સ્વ અધ્યયન પોથી જે આવેલી છે ધોરણ 7ની તેનો ભાગ 1 છે. એમાં બધા જ વિષયના 1થી 2 ચેપ્ટર જે છે તે આપવામાં આવેલા છે. ત્યાર પછીના જે પાઠ છે તે ભાગ 2, ભાગ 3 એમ જે સ્વ અધ્યયન પોથી આવશે તેવી રીતે કન્ટિન્યુ આવતા જશે. આપણી આ ચેનલ ઉપર આ જે નવી સ્વ અધ્યયન પોથી છે ધોરણ 7ની તેના બધા જ ભાગના તમામ વિષયના જે બધા જ વિષય છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મૂકવામાં આવશે. ચાલો તો આપણે શરૂ કરીએ મહાવરો. જે તમારા સ્વ અધ્યયન પોથી છે, સ્વ અધ્યયન પોથીમાં પેજ નંબર 8 અને 9 ઉપર જે મહાવરો આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. તો સર્વપ્રથમ આપણને અહીંયા કહ્યું છે કે ગણતરી કરો. તો જો -4 -10, હવે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આ 4 અને 10નો સરવાળો કરીએ તો જવાબ આવશે 14. એમાં મોટી રકમ 10 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે અહીંયા આવશે -14. ત્યાર પછી બીજો દાખલો આપણને અહીંયા આપેલો છે. અહીંયા આપણને કહ્યું છે કે 31 માઇનસ 47. ચાલો હવે 31માંથી 47 આપણે બાદ કરીએ તો 47માંથી 31 જશે એટલે 16. મોટી રકમ 47 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે નિશાની અહીંયા મૂકી દઈએ આપણે માઇનસની. ત્યાર પછી ત્રીજો દાખલો -5 માઇનસ -8. હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો 8માંથી 5 આપણે બાદ કરવા પડશે, કારણ કે અહીંયા માઇનસ અહીંયા પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, તો 8માંથી 5 જશે એટલે 3. મોટી રકમ 8 છે, એની આગળ પ્લસની નિશાની છે એટલે +3 જવાબ આવશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ 33 માઇનસ 15. હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો 33 વત્તા 15 અને 33 વત્તા 15 કરીએ તો 48 થશે. ત્યાર પછી પાંચમો દાખલો -2 માઇનસ 5, તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 5માંથી 2 પ્લસ કરીએ, 5માં પ્લસ 2 કરીએ એટલે 7. મોટી રકમ 5 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે જવાબ આવશે -7. ચાલો ત્યાર પછી દાખલા નંબર 6. અહીંયા આપણને આપેલું છે કે 54 માઇનસ 74. હવે 74માંથી 54 જશે તો 20. મોટી રકમ 74 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે જવાબ આવશે -20. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ દાખલા નંબર 7. 7 માઇનસ માઇનસ 10, તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે 7 પ્લસ 10. હવે 10 વત્તા 7 કરીએ એટલે જવાબ આવશે 17. ત્યાર પછી છે 47 માઇનસ 31, તો 47માંથી 31 બાદ કરી દઈએ તો જવાબ આવશે 16. ત્યાર પછી છે 4 માઇનસ 11, 11માંથી 4 બાદ કરીએ તો 7. મોટી રકમ 11 છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે -7.
30 વત્તા માઇનસ 25 વત્તા માઇનસ 10. હવે અહીંયા તમે જોશો તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે 30 માઇનસ 25 અને અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ થશે એટલે માઇનસ 10. તો પહેલાં તો 30માંથી આપણે 25 બાદ કરી દઈએ એટલે 5 વધશે અને 5માંથી પાછા માઇનસ 10 બાદ કરીએ એટલે માઇનસ 5 જવાબ થઈ જશે. તો અહીંયા જવાબ આવશે આપણો માઇનસ 5. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન ઉપર તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, કારણ કે તમારા એકમ કસોટી માટે, તમારી પરીક્ષાઓ માટે અને તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે 0 માઇનસ માઇનસ 6 માઇનસ 6. હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો પ્લસ 6 માઇનસ 6, પ્લસમાંથી 6, પ્લસ 6માંથી માઇનસ 6 જશે એટલે જવાબ આવશે 0. ત્યાર પછી છે 70 પ્લસ માઇનસ 20 પ્લસ માઇનસ 30. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરાબર છે, એટલે કે 70 પ્લસ માઇનસ માઇનસ એટલે 70 માઇનસ 20 માઇનસ 30, એટલે 70માંથી આપણે જોઈએ તો 50 બાદ કરવાના છે એટલે વધશે 20, તો જવાબ થઈ ગયો આપણો 20. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પૂર્ણાંકોને ઉતરતા ક્રમની અંદર ગોઠવો. માઇનસ 3, 0, માઇનસ 1 અને 4 આવી આ સંખ્યાઓ આપણને અહીંયા આપેલી છે. તો એમાં સૌથી મોટી સંખ્યા 4 છે એટલે એ પહેલાં 4 આવશે, એનાથી નાની સંખ્યા 0, એનાથી નાની સંખ્યા માઇનસ 1 અને એનાથી નાની સંખ્યા છે માઇનસ 3. તો દોસ્તો, ફરી મળીશું આપણે આજે ચાલો યાદ કરીએ છીએ તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે અને ગણિત વિષયનું જે ચાલો યાદ કરીએ છીએ તેના પણ બધા જ મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકેલા છે. આ બધા જ મહાવરા જે છે તે આપણે અલગ વિડીયો બનાવેલા છે દરેક મહાવરાના, અને એની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.